આપણે આંબામાં લીધા કે સગીર હોય, હવે સગીર જ્યારે પુખ્ત થઈ જાય ત્યારે સગીરનું વાલીપણું કાઢવું પડે ને. વાલીને બોલાવવાની જરૂર નથી, વાલી નો નીકળે. વાલી માલિક થઈ ગયા દાખલા છે કે વાલીનું નામ માલિકમાં આવી ગયું એ કાઢવું પડે, એનો તો કેસ હલાવવો પડે પ્રાંતમાં જઈને. એવા દાખલા જો કે વાલી છે ને એ મિલકતમાં ગરી ગયો હોય તો એ વાલીને કાઢવો પડે. અને સગીરના વાલીને તો ખાસ કાઢો, પુખ્ત થઈ જાય ત્યારે કાંઈ કરવાનું નથી. સગીર પુખ્ત થઈ ગયો એટલે એને એનો જન્મ તારીખનો દાખલો લઈને જવાનું છે, બતાવવાનું છે કે આ જો આ આધાર વાળા મારા પૂરા, હવે હું પુખ્ત છું, સગીરના વાલી રદ કર. એટલે આ વસ્તુ આવશે. હક કમી, હક કમી સેમ જ છે. જેને મિલકત નથી જોતી એનું હક કમી એફિડેવિટ કરાવી લેવાનું. હમણાં જ આપણે વાત કરી, એના એફિડેવિટ તમારે દરેક જગ્યાએ કરવા જવા પડશે. કાંઈ એ વ્યક્તિને નોટરી પાસે આવવું પડશે. હમણાં જે વાત કરી ને એમાં કે ભાઈ એક જ ગામમાં અહીં રહીએ છે, એક જ તાલુકા જિલ્લામાં અહીંયા, તો અહીંયા હક કમી બધા ભેગા થઈને એક જગ્યાએ કરી લીધું. પણ માનો કે જુનાગઢ છે, એ બેન અહીંયા આવતા નથી, તો આપણા માટે કાંઈ નોટરીને લઈને તો ત્યાં ન જવાય. અહીંથી એનું નોટરાઇઝેશન ત્યાં લઈ જાઓ, ત્યાં જ બેન બીજા નોટરી પાસે જાય, એમાં ને એમાં એ સિક્કા મારશે. હજી એક બેન સુરત છે, તો આ એફિડેવિટ જુનાગઢ થઈ ગયું એટલે બે જણાને સિક્કા લઈ ગયા, એને લઈને સુરત જાઓ. ઓલો બિફોર મી કરશે ને, એકમાં ને એકમાં જેટલા જ્યાં લાગુ પડતા બધાના બિફોર મી કરો, અલગ અલગ ન કરો, એકમાં જ કરો. અને પછી અહીંયા આવતા રહ્યો પાછા કે હક કમી સગીરના વાલી એ સેમ, એમાં કોઈ ડોક્યુમેન્ટની જરૂર નથી. હક કમીમાં આટલું બનાવી લીધું એટલે ઇનફ થઈ ગયું. અરજદારનું નામ, સરનામું, તારીખ, ઈ ધારા મામલતદાર સાહેબ શ્રી હકપત્રકે નોંધ દાખલ કરવા શેની સગીરના વાલીપણો રદ કરવા માટે અથવા તો ફલાણા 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 જેનું છે એના હક કમી કરવા બાબત, મિલકતમાં ભાગ નથી જોતો એના હક કમી કરવા બાબત. જય ભારત સાથે તમારો અરજ કરવાની તમે તાલુકો જિલ્લો ખાલી જગ્યા, ગામ ખાલી જગ્યા, રેવન્યુ સર્વે નંબર ખાલી જગ્યાના હકપત્રક 6 નંબરમાં નીચે મુજબની ફેરફાર કરવાની માંગણી છે. અહીંયા લખી નાખો ખાતેદારનું નામ ફલાણા ભાઈ, એનું નામ, ખાતા નંબર, સર્વે નંબર, હેક્ટર આરે ખાલી જગ્યા. અમારા સગીર પુખ્ત થઈ જવાને કારણે અમારા સગીરના વાલીનું નામ રદ કરવા અરજ. એને કાંઈ આંબો બાંબો કાંઈ આવશે, કોઈ ડોક્યુમેન્ટ બનાવવાનું આવશે નહીં, ખાલી લિવિંગ સર્ટિફિકેટની કોપી, ઉંમરની આધાર પુરાવો રજૂ કરી દઈએ એટલે સગીરનો વાલી નીકળી જશે. હવે હક કમીના કિસ્સામાં જેને ભાગ નથી જોતો એને હક કમી કરવા જઈ આટલા આટલા ખાતેદારની વિગત, એમાંથી ઉપરોક્ત ક્રમાંક નંબર ખાલી જગ્યા એ, માનો કે ક્રમાંક નંબર 3 નાને હક નથી જોતો તો ક્રમાંક 3 નંબરના એ પોતાની જમીનમાંથી હક હિસ્સા ઉઠાવી લીધેલા હોય તેઓનું નામ હક પત્રકેથી કમી કરવા અરજ. બે જણા હોય તો બે એવી રીતે ક્રમમાં બતાવી દો અહીંયા, બરોબર છે? એટલે પતી ગયું, એનું નામ નીકળી જશે. એને આધારે તમે એફિડેવિટ તો દઈ જ દીધું છે, અરજદારની સહી કરીને ડોક્યુમેન્ટનું લિસ્ટ છે એ પ્રમાણે સાથે જોડી દો એટલે હક કમીની નોંધ દાખલ થશે. રેડી? આટલી પ્રક્રિયા આપણે શીખી લીધી. હવે જમવા માટે.